સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ ખાતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અન્વયે તાલુકા કક્ષાનું વાલી સંમેલન યોજાયું.
વઢવાણ તાલુકામાં ત્રણસો ચાલીસ વિદ્યાર્થીઓનો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. સુરેન્દ્રનગર જિલ્લામાં વઢવાણ ખાતે કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અન્વયે મેરિટમાં સમાવિષ્ટ વિદ્યાર્થીઓના વાલીઓનું તાલુકા કક્ષાનું વાલી સંમેલન શ્રી સ્વામિનારાયણ ગુરુકુળ સંચાલિત જ્ઞાન શક્તિ Residential School of Excellence, Ratanpar, Malod Road, Ratanpar ખાતે યોજાયું. રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા રાજ્યના ધોરણ પાંચમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓની લેવાયેલી કોમન એન્ટ્રન્સ ટેસ્ટ સીઈટી બે હજાર પચીસ પરીક્ષાનું પરિણામ તારીખ સાત ચાર બે હજાર પચીસના રોજ પ્રસિદ્ધ કરવામાં આવ્યું હતું. કોમન એન્ટ્રન્સ ટેસ્ટ અંતર્ગત સરકાર શ્રીની વિવિધ યોજનાઓનો લાભ મેળવવા માટે વિદ્યાર્થી રજિસ્ટ્રેશન અને સ્કીમ ચોઇસ ફિલિંગની પ્રક્રિયા રાજ્ય સરકાર દ્વારા તાત્કાલિક હાથ ધરવામાં આવનાર છે, જે માટે રાજ્ય પરીક્ષા બોર્ડ ગાંધીનગર દ્વારા પ્રોવિઝનલ મેરિટ લિસ્ટ પણ પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે, જેમાં વઢવાણ તાલુકાના ત્રણસો ચાર વિદ્યાર્થીઓનો પ્રોવિઝનલ મેરિટ લિસ્ટમાં સમાવેશ થયો છે. સીઈટી પ્રવેશ પ્રક્રિયા ખૂબ સરળ અને ઝડપી બને તેમજ વાલી અને વિદ્યાર્થીઓને કોઈ મુશ્કેલી ન ઉદ્ભવે તેવા શુભાશયથી તાલુકા કક્ષાએ પ્રોવિઝનલ મેરિટમાં સમાવેશ થયેલ વિદ્યાર્થીઓના વાલીઓના કાઉન્સેલિંગ માટે બીઆરસી વઢવાણ સુરેન્દ્રનગરની કચેરી દ્વારા વાલી સંમેલન યોજવામાં આવ્યું, જેમાં આશરે ત્રણસો જેટલા વાલીઓ વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. આ વાલી સંમેલનમાં વિદ્યાર્થીઓએ મેરિટના આધારે રાજ્ય સરકારની વિવિધ સ્કીમનો યોગ્ય લાભ મળી રહે તે માટે તાલુકા બીઆરસી કોઓર્ડિનેટર અને જિલ્લા સીઈટી નોડલ ઓફિસર નરેશભાઈ બદ્રેશિયા દ્વારા તમામ વાલીઓને રાજ્ય સરકારની સીઈટી મેરિટના આધારે મળનાર વિવિધ લાભોની માહિતી પ્રેઝન્ટેશનના માધ્યમથી આપવામાં આવી હતી. તેમજ વાલીઓએ જરૂરી ડોક્યુમેન્ટ્સ રજૂ કરવા, તે ક્યાંથી મળશે, ઓનલાઈન પ્રવેશ પ્રક્રિયા દરમિયાન શું શું કાળજી રાખવી તેમજ યોજનાકીય વિવિધ માહિતી વિસ્તૃત રીતે આપવામાં આવી હતી. આ તાલુકા વાલી સંમેલનમાં વાલીઓ અને વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત કરવા અર્થે તાલુકાના તમામ C R C coordinator, Gyanshakti Residential School of Excellence managing trustee Indrajitsinh Jhala, Shri Swaminarayan Gurukul Gyanshakti Residential of એક્સલન્સના પરમ પૂજ્ય સ્વામી શ્રી આનંદ પ્રિયજી સ્વામી તથા સંસ્થાના ટ્રસ્ટી શ્રી ચંદુભાઈ ગોહિલ ઉપસ્થિત રહ્યા હતા. અહેવાલ મા ન્યૂઝ, મિનહાઝ મલિક, સુરેન્દ્રનગર.